નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસ ધોરણ નવ અને વિષય ગણિતનું સંપૂર્ણ નવું માળખું જે નવી બ્લુપ્રિન્ટ પ્રમાણે આવેલું છે તેનું મિત્રો આપણે સોલ્યુશન કરીશું અને સમજૂતી મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો અમારી ચેનલ Sarasvati eduને ખાસ સબસ્ક્રાઇબ કરી ઉપર આપેલું જે ઓલ નોટિફિકેશનનો મિત્રો બેલનું નિશાન છે તેના ઉપર ક્લિક કરી દેવી, જેના કારણે સૌથી પહેલાં તમને અમારી ચેનલનું નોટિફિકેશન મળી રહે. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે ધોરણ નવ અને વિષય ગણિત જે છે તેના માટે વાર્ષિક પરીક્ષાના પ્રશ્નપત્રનું પરિરૂપ બહાર પાડેલું છે. ત્રણ કલાકનો સમય મળશે અને કુલ ગુણ એંસી રહેશે. વિદ્યાર્થી મિત્રો, તમારા આ પેપરની અંદર હેતુઓ પ્રમાણે વાત કરીએ તો જ્ઞાન સત્યાવીસ, સમજ પચીસ, ઉપયોજન વીસ, ઉચ્ચ વૈચારિક કૌશલ્યની અંદર સંયોજન વિશ્લેષણ ચાર અને અનુમાન મૂલ્યાંકનના ચાર, ટોટલ સો ગુણનું પેપર રહેશે. હેતુલક્ષી પ્રશ્ન જે છે ચોવીસ પૂછાશે, જે ચોવીસ લખવાના રહેશે. ટૂંક જવાબી પ્રશ્ન તેરમાંથી નવ, ટૂંક જવાબી પ્રશ્ન નવમાંથી ત્રણ અને વિસ્તૃત જવાબી પ્રશ્ન આઠમાંથી પાંચ લખવાના રહેશે. વિદ્યાર્થી મિત્રો, ખાસ હવે તમારે પ્રકરણ પ્રમાણેનો જે ગુણભાર છે તે સમજી લેવાનો છે. પહેલું ચેપ્ટર જે આપણું છે તેમાંથી જનરલ વિકલ્પ વિના આઠ ગુણનું પૂછાશે અને વિકલ્પ સાથે દસ ગુણનું પૂછાશે. બહુપદીઓની વાત કરીએ તો એમાંથી પણ એ જ પ્રકારે જનરલ વિકલ્પ વિના આઠ ગુણ અને વિકલ્પ સાથે દસ ગુણનું પૂછાશે. ચેપ્ટર નંબર ત્રણ યામ ભૂમિતિમાંથી ચાર ગુણનું પૂછાશે. નંબર ચાર દ્વિચલ સુરેખ સમીકરણમાંથી ચાર ગુણનું પૂછાશે. મિત્રો, નંબર પાંચ યુક્લિડની ભૂમિતિનો પરિચયમાંથી માત્ર બે ગુણનું પૂછાશે. નંબર છ રેખાઓ અને ખૂણાઓની વાત કરવામાં આવે તો મિત્રો જનરલ વિકલ્પ વિના જે છે તે આઠ ગુણનો જે છે તે પૂછાશે. ચેપ્ટર નંબર સાત ત્રિકોણની વાત કરીએ તો એમાંથી સાત ગુણનું પૂછાશે. નંબર આઠ ચતુષ્કોણ જે છે એમાંથી પણ સાત ગુણનું પૂછાશે. ચેપ્ટર નંબર નવ વર્તુળ છે એમાંથી નવ ગુણનું પૂછાશે. નંબર દસ હેરોનનું સૂત્ર જે છે એ ચેપ્ટરમાંથી પાંચ ગુણનું પૂછાશે. ચેપ્ટર નંબર અગિયાર પૃષ્ઠફળ અને ઘનફળમાંથી દસ ગુણનું મિત્રો પૂછાવાનું છે અને વિકલ્પ સાથે વાત કરીએ તો પંદર ગુણનું. ચેપ્ટર નંબર બાર આંકડાશાસ્ત્ર જે છે તેમાંથી આઠ ગુણનું પૂછાશે. ઉપરોક્ત પત્રકમાં દર્શાવેલા જનરલ વિકલ્પ સાથેના ગુણ નમૂનાના પ્રશ્નપત્ર જે છે તે મુજબના છે. તો મિત્રો આપણે અહીં એનું નમૂનાનું પ્રશ્નપત્ર જોવાના છીએ. જો સેક્શન એની વાત કરવામાં આવે એટલે કે પ્રશ્નપત્રનું સંપૂર્ણ માળખું જોઈ લઈએ તો સેક્શન એ એકથી ચોવીસ પ્રશ્નો પૂછાશે. ચોવીસ ગુણનો જે છે તે આપણો આ વિદ્યાર્થી મિત્રો સેક્શન એ રહેશે. શું પૂછાશે? હેતુલક્ષી પ્રશ્નો પૂછાશે. પ્રશ્ન નંબર એકથી છ જે છે એ એમસીક્યુ પ્રકારના પ્રશ્નો હશે. ત્યાર પછી પ્રશ્ન નંબર સાતથી બાર જે છે એ સાચા બને તે પ્રમાણે કૌંસમાંથી વિકલ્પ પસંદ કરીને જવાબ લખવાનો રહેશે. તેરથી સોળની વાત કરીએ તો ખરા ખોટા પૂછાશે. પ્રશ્ન નંબર સત્તરથી વીસ એક વાક્ય એક શબ્દ શબ્દ અથવા તો એક અંકમાં જવાબ આપવાનો રહેશે અને પ્રશ્ન નંબર એકવીસથી ચોવીસ જોડકા જોડવાના રહેશે. સેક્શન બી પચીસથી સાડત્રીસ ટૂંક જવાબી પ્રશ્નો. તેર પ્રશ્નોમાંથી તમને મનગમતા નવ પ્રશ્નો જે છે તેના ગણતરી કરીને જવાબ આપવાના રહેશે અને દરેકના બે ગુણ તમને મળવાપાત્ર થશે. સેક્શન સી આડત્રીસથી છેતાલીસ ટૂંક જવાબી પ્રશ્ન, નવમાંથી કોઈ પણ મનગમતા તમને છ પ્રશ્ન તમે લખી શકો છો, એટલે છ તરી અઢાર ગુણનો વિભાગ સી રહેશે. સેક્શન ડીની વાત કરીએ તો પ્રશ્ન નંબર સુડતાલીસથી ચોપન વિસ્તૃત જવાબી, એટલે કે મોટા આઠ પ્રશ્નોમાંથી કોઈ પણ મનગમતા પાંચ પ્રશ્નોના જવાબ લખવાના રહેશે અને દરેક પ્રશ્નના તમને ચાર ગુણ મળશે, એટલે કે સેક્શન ડી વીસ ગુણનું રહેશે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે નમૂનાનું પ્રશ્નપત્ર જોઈ રહ્યા છીએ. કુલ ચોપન પ્રશ્નો છે અને એબીસીડી મિત્રો જે છે એમાં વહેંચાયેલો છે. જમણી બાજુના અંક ગુણ દર્શાવે છે. જરૂર જણાય ત્યાં આકૃતિ દોરવાની છે. સ્પષ્ટ વંચાય તેવું હસ્તલેખન કરવું. કેલ્ક્યુલેટર અથવા તો સ્માર્ટ વોચનો ઉપયોગ કરવો નહીં. નવો વિભાગ નવા પાને લખવાનો રહેશે. વિભાગ એ હેતુલક્ષી રહેશે. સૌથી પહેલાં એકથી છ એમસીક્યુ પ્રકારના પ્રશ્નો છે અને જો આ પેપરનું સોલ્યુશન મેળવવા માંગો છો તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપી છે અને ત્યાંથી તમે સોલ્યુશન મેળવી શકશો. ત્યાર પછી કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરવાની રહેશે. પ્રશ્ન નંબર આગળ તેરથી સોળમાં ખરા ખોટા જે છે તે કરવાના છે. ત્યાર પછી પ્રશ્ન સત્તરથી વીસ એક શબ્દ અથવા તો એક અંકમાં જવાબ લખવાનો રહેશે અને જોડકા એકવીસથી ચોવીસ જોડવાના રહેશે. વિભાગ બી તેરમાંથી મનગમતા કોઈ પણ તમને નવ પ્રશ્ન જે છે તેનો જવાબ તમે આપી શકો છો, એટલે કે કોઈનામાં કોઈ અથવા નથી, તમને ગમતા તમારે ચોઈસ કરીને લખવાના રહેશે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે તમે જો પેપર સોલ્યુશન સાથે મેળવવા માંગો છો તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે અને ત્યાંથી મેળવી શકશો. દરેક વિષયની આવી બ્લુ પ્રિન્ટ જે છે તે પણ મેળવી શકશો. વિભાગ સી ત્રણ ગુણના પ્રશ્નો રહેશે અને છ ત્રી અઢાર ગુણના જે છે આ પ્રકારના પ્રશ્નો પૂછાશે.
વિભાગ ડી, ડીની અંદર તમારે પાંચ પ્રશ્નો કોઈ પણ તમને મનગમતા લખવાના રહેશે. એક પ્રશ્નના વિદ્યાર્થી મિત્રો તમારે ચાર ગુણ તમને મળશે. તો આ પ્રકારે પ્રશ્નપત્ર આપણો સંપૂર્ણ રહેશે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલશો નહીં. વિદ્યાર્થી મિત્રો, સોલ્યુશન સાથેનું મેળવવા માટે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી લિંક ઉપર ક્લિક કરી શકો છો.